મિત્રો, કેમ છો? મજામાં? જે જુઓ, હવે ખેતરમાં જશું અમે સાર વાઢવા. ચીકુડી હે પણ નાની નાની હે બહુ, એટલે હાલ તો કૂણી હે એટલે ધોરણ નખાય નહીં. જો આટલી ચીકુડી હોય હે. આવી ગઈ છું એરંડામાં ચીકુડી વાઢા. એટલે મારા પપ્પા કે એરંડામાં ચીકુડી છે મોટી મોટી, એટલે વાઢ્યું. મને પણ એરંડામાં ચીકુડી વાઢતા જોર આવે છે બહુ. જો અને ચીકુડી ચૂડી ચૂડી મોટી મોટી ઊભી હે, એરંડામાં ચીકુડી નહીં વાઢવી, એટલે આપણે માણસોને એવું ખોતરીએ. જરા હે જો પાળી પધેલા છે અને આપણે લેવાની છે અહીં કંથી સાર વાઢવાની છે. આ માણસો કૂતરવાનો છે. અહીંથી થોડું થોડું લઈને પૂડકો કરવાનો છે. અહીંથી બીજી જે ચીકુડી છે નીચે. આ સાર બધી ખોતરવાની છે હવે, આ ચીકુડી નીવ. માતાજી, હવે મળશું બીજા બ્લોગમાં. એટલે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. એટલે બાય બાય.